અમારા ભાભી છે ને ભજીયા બનાવવા માંડ્યા છે, એક ખાણો ઉતરી ગયો છે. અમારા ભાભી છે ને રસોઈ બહુ સારી બનાવે. અમારે હમણાં પ્રસંગ હતો ને તે બધી રસોઈ અમારા ભાભીએ બનાવી હતી. અહીંયા છે ને જો અમારા રસોઈ બનાવે છે અમારા જેઠાણી છે મોટા, અને અમારા પટ્ટુબેન જો ચટણી બનાવી ને અમે આવ્યા ને ત્યાં બધું કટિંગ કરીને રાખી દીધું. તો ખાલી ભજીયા બનાવવાના છે, એટલે ભજીયા ને ચટણી છે. અને જો ભજીયા બનાવે છે ગરમ ગરમ લાઈવ ભજીયા આવે છે ને ખાય છે બે. કેવા કેવા ભજીયા છે? સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. બપોર પછીના છે ને કેટલા વાગ્યા છે? પોણા છ થઈ ગયા છે, હાંજના છ થવા આવ્યા છે. અને અટાણે જો બધા નાહી ધોઈ તૈયાર થઈ ગયા છે ને અટાણે અમારે જવાનું છે. અમારા બાજુનું ગામ ઇટારી છે ને અમારા માસીજીનો છોકરો ને રહે છે ત્યાં જવાનું છે. મોટા જેઠાણીને ઘેરે જવાનું છે. એટલે આજે મોટા જેઠાણીને મહેમાન થવાનું છે. એ કેદું ના કહે છે કે તમે અમારે ઘરે આવો ઘરે આવો, પણ કાંઈ વારો આવે નહીં. ત્યારે રેખાબેનને આવ્યા છે ને તો મેં કીધું છે ને રેખાબેનને કહું હાલો ને જયાબેન રિક્ષા છે ને તો મજા આવે બધા ભેગા હોય ને તો કા
હાલો.
હા, તો મેં કીધું છે ને જઈ આવીએ બધાય. અત્યારે જાય છે અને પાછા જમી કાઢી નિરાંતે હાંજે પણ આવતા રહે, કારણ કે હા અહીંથી પાંચ છ કિલોમીટર જ થાય પોગાય છેટું છે, એટલે ફટાફટ આવતા રહે. અને રુદુન પપ્પા છે ને સાડા આઠ વાગે આવશે. રુદુન પપ્પા અને હેમાંશુ બે હથવારે આવતા રહે, મામો ભાણેજ. અને પપ્પા નથી આવતા, પપ્પાની તબિયત જરાક લૂઝ થઈ ગઈ છે એટલે પપ્પા નથી આવતા. અમે એટલા જઈ આવીએ. અને રુદુ દિશા અને બધા જો તૈયાર થઈ અને બહાર વયા ગયા છે. હા, પાણી બોટલ લઈ લેજો. એ બહાર વયા ગયા છે અને અમે હા અમે તૈયાર થઈને હવે નીકળીએ.
એમાં ચુંદડી અંદર પડી.
મેં કીધું બ્લોગ તો ચાલુ કરી દો, બ્લોગ ચાલુ કરો ને વાર થયો, કારણ કે હામટા જણા હોય ને એટલે કામ ને આ ને તે ને બધું હોય, નવરા કંઈ થાય નહીં. અને આ તો પાણી વિના હેરાન થઈ ગયા, કપડાં ધોયા, પાણી ભરી ભરીને કપડાં ધોયા, એવું બધું થયું હતું. એટલે હવે જો બધું કામ થઈ ગયું છે એટલે હવે જાય છે ને પપ્પાને રસોઈ બનાવી નાખી છે, એટલે ઉપાધિ નહીં. પપ્પાને આવવાનું હતું પણ પછી પપ્પાને આમ તબિયત ઓલી થઈ ગઈ છે એટલે કે મારે નથી આવું, તમે જઈ આવો. એટલે અમે જઈ આવીએ. હાલો હવે પાણીની બોટલ લઈ લીધી છે, જો રેખાબેન પાણીની બોટલ લઈ લીધી. અને આપણા ફૂલ ઝાડને છે ને એકવાર તો પાણી પાઈ દીધું છે સવારે, અટાણે હજી એકવાર પાઈ દઉં, કારણ કે ઉનાળો છે ને તડકો આવે ને ત્યાં, એટલે પાણી બધું ઓલું થઈ જાય. હજી એકવાર નાખી દઉં પાણી, થોડું થોડું જ. આગળ બહુ કંઈ નાખવાની જરૂર છે નહીં, થોડું થોડું બધા એમાં નાખી દઉં એટલે એના મૂળિયા છે ને ભીના ને ભીના રહે. હવે તો ધૂળી આવી ગઈ છે એટલે હવે કંઈ ઉપાધિ છે નહીં. ઝાડવા વાવા હોય ને તો ઓલા ધૂળની વાહે છે ને ઝાડવા એ કોઈ વવાતા નહીં. અને તનવેલને તો છે ને બહુ પાણી પાવું પડે, જેમ પાણી પાય ને એમ મોટી થાય. એટલે હું તો આખા દીમાં યાદ આવે ને એટલે પાયા જ રાખું. તો હાલો હવે પાણી પાઈ દઈને પછી નીકળીએ. બધું તો બધાની પહેલાં તૈયાર થઈને ચશ્મા બસમાં પહેરી અને વયો ગયો છે હું દિશા ને. તો હાલો હવે આપણે ત્યાં જઈને ત્યાં મળીએ આપણે બધાય.
અને અમે કયું ના પૂગી તો ગયા છે, પણ જરાક છે ને અમે બીજા ઘરે ખોટી થઈ ગયા હતા. ત્યાં એક ન્યાય ભાઈ છે, બે ભાઈ છે, એટલે અહીંયા જમવાનું હતું ને એટલે પહેલાં ત્યાં ચા પાણી પીવા ગયા હતા. અને અહીંયા છે ને જો અમારા રસોઈ બનાવે છે અમારા જેઠાણી છે મોટા, અને અમારા પટ્ટુબેન જો ચટણી બનાવી ને અમે આવ્યા ને ત્યાં બધું કટિંગ કરીને રાખી દીધું. તો હવે ખાલી ભજીયા બનાવવાના છે, એટલે ભજીયા અને ચટણી છે. કાં રેખાબેન?
હાલો ભજીયા ખાવા.
હા હાલો, તમે બધા ભજીયા ખાવા આવી જાઓ. અને રુદુ ઘડીક તો કે મમ્મી મારે એ કે ઘરે વયું જાવ, ઘેરે વયું જાવું. તો અટાણે તો જોઈ બેઠો બેઠો ગાંઠિયા ખાય છે, એટલે વાંધો નથી. મહેશભાઈ બધા ત્યાં બેઠા ને મારા દિશાબેન જો અહીંયા ઝૂલો પકડીને બેસી ગયા છે. અમારો વારો આવવા દેજો, અમારો વારો આવવા દેજે. શું કહો છો?
ભજીયા ખાવા ચાલો કઈ રીતે.
હા, એમ કહે છે હાલો બધા ભજીયા ખાવા. તો હાલો છે ને જો અમારા ભાભી છે ને ભજીયા બનાવવા માંડ્યા છે. એક ખાણો ઉતરી ગયો છે. અમારા ભાભી છે ને રસોઈ બહુ સારી બનાવે. અમારે હમણાં પ્રસંગ હતો ને તે બધી રસોઈ અમારા ભાભીએ બનાવી હતી. બાજુમાં ને બાજુમાં છે એટલે વાંધો ન આવે. જો કેવા મસ્તના ભજીયા બનાવે છે, ફૂલે છે કેવા જોવો. અને આ બાજુ પટુએ છે ને બધી તૈયારી કરી લીધી જમવાની. એટલે હવે છે ને સીધું જમવા જ બેસવાનું છે. અને રુદુન પપ્પા સાડા આઠ વાગે આવવાના છે, એટલે હવે એ આવીને જમી લે એટલે ગરમ ગરમ બનાવી દે. હા, અને ડુંગળી જો પટુએ સુધારી છે, ભજીયા ડુંગળી ખાવાની બહુ મજા આવે. અને મારે આ ઘર જો અહીંયા એવી મજા આવે છે ને, ફર્યું એવું ને પવન આવે ને ઘરે મોટું બધું છે, બહુ મજા આવે એવું છે. સારું તું ઋતુને ઘડીક મજા ન આવી, પછી ખાવાનું જડી ગયું એટલે મજા આવી ગઈ. હવે આખું કરે હતી જતા જતા અહીંયા લાઈટ ચાલુ છે ને એટલે કરી તો.
મજા આવે એવું છે. જો ત્રણ રૂમ છે, એક રૂમ વાં છે, એક અહીંયા છે અને એક રૂમ અહીંયા. અહીંયા બારી છે. જો મારા રેખાબેન ઊભા છે પાછળ, દેખાઈ ગયું. તો હવે છે ને જમવા બેહાડવાના છે પેલા મહેશભાઈને અને ચતુરભાઈને બેયને.
હારા આઠે મંગાવો છે ને, હારા આઠે.
હા, એ હમણાં આવી છે, જો હવા હવા આઠ તો ખાવા આવ્યા. તો હાલો હવે બધા મસ્ત મજાના ભજીયા જમી લઈ. અમારા પટુબેને તો ચાલુ કરી દીધું છે. જો તો છે ને જો અમે છે ને જમીને નવરા થઈ ગયા.
વાડી આવ્યા છે.
અમે તો કઈને નવરા થઈ ગયા અને અમારા રુદુન પપ્પા ને હેમાંશુ બે આગળ એવા જોઈ બેઠા છે. અમારે જો ભજીયા બનાવે છે, ગરમ ગરમ લાઈવ ભજીયા આવે છે ને ખાય છે બે. કેવા કેવા ભજીયા છે?
લઈ લે દે
એક નંબર બન્યો.
હમ બધા બીજી વાર બેસી ગયા.
કેવડા ખાય મોટા મોટા.
જો પટુ અહીંયા બીજી વાર બેઠી, અમારે રેખાબેન બેઠા, અમારે રુદુ બેઠો. અમારે રુદુ ડુંગળી હાટું બેઠો છે અને ગામથી આવે છે હવે દિશાબેન. હાલો મહેશભાઈ,
તું તારું તાર પાસે રાખ.
અરે હાલો ને, મજા આવી છે બેક. મહેશભાઈ ડબલું હાથમાં આવી ગયું છે, માવાનું લઈને બેસી ગયા છે.
લાય પટુ દીદી પાસે આવી જાય.
શું છે?
હે, માવાનો ડબલો આવી ગયો. ભજીયા ખાવા.
જો આવી ગઈ હો, આવી આવી જો. તો તો લોટ બાંધવો જોઈએ.
હા, પાછો લોટ નો બનાવતા.
ભજી તો લઈ
બધા બીજી વાર બેસી ગયા. જો મારે તો હાલે એમ જ નથી, કારણ કે મેં બધા કરતા વધારે ખાતા હતા ભજીયા.
તમારે બીજી
બધા બેઠા હતા, વાતો કરતા હતા જમીને. હું એકલી એકલી ખાતી હતી, બધા વાતો કરતા હતા.
લાય ખોલી દઉં, લાય ખોલી દઉં.
મેં ધરાઈને ખાઈ લીધું. મારે રુદુ જો પાછો બેસી ગયો. બહુ ભાઈવા રુદુ ને. રુદુ બહુ ભાઈવા ભજીયા તને? ભાભુના હાથના ભજીયા બહુ ભાઈવા હે?
ખાવાનું કા ખાઈ લીધું. હા કે
એ આ પાડે છે.
મને તો એવું લાગે કે આ ખાધું નથી હજી આપણા વગર.
બધા તમે ખાધા છે ને?
ના રે ના, અમે
અમે બધા દુનિયાના
બધા નવરા થઈને બેઠા હતા ને અમારા રુદુભાઈ જો હુઈ ગયા. જો કેવી નીંદર ફાવડે છે. અને અમારા રુદુન પપ્પાને ઉતાવળ થાય છે તો એને વયું જવું છે.
અગિયાર વાગ્યા પછી સવારે વહેલું ઉઠવું.
હમ તમે જાઓ, ગાડી લઈને હાલતા થઈ જાઓ. અમે છે ને આ આલ્બમ જોઈશી પ્રજ્ઞાબેન.
એન્ટિક એન્ટિક આલ્બમ જોઈ છે હવે.
જો લગ્નનો આલ્બમ ઉખેરીને બેઠા છે, વાતો કરતા હતા ને તે આલ્બમ છે આપણે જોઈએ. એમાં રેખાબેન ને મનીષાબેન ને બધા નાના નાના હતા ને કે બતાવું તને હાલ કે ભલે હું કરું, મારા ફોનમાં ચાલુ છે ફ્રેશ લાઈટ.
લાઈ તો
હાલો
જારી ચટમબેન રહી જા, આ ટમબેન છે જારી.
હા
આ હા છે ને, આ રેખુબેન નથી.
હા મનીષાબેન. હમ હમ
હું તો હાવ નાની છું.
મને તો ન ખબર હોય એમાં તમે એવડા એવડા હોય, મને તો યાદ નહીં હોય.
હા, આ કિંજલ છે ખોટું.
આ પટુ પટુ છે ને સકરબાગ નો છે ને આ
હમ. જઈ અરે જો ટમબેન દેખી,
હતાધાર નો છે.
છે પટુ જો કેવી લાગે.
આમ જો શારદાબેન ને રાસ લેજો બધા
હમ
ભીખા મામા.
પેલા આમ હતા લગ્ન થતા કા આવી રીતે બધું કેમ.
આ ટમું છે, જો આ ટમું છે.
એ તો ઈ જ કે છે તમે એ છે મનીષાબેન.
આ અહીંયા જો રેખુબેન ઊભી, જો જો રહી આમાં, જો રહી,
ક્યાં?
આ રે આ અહીંયા જ છે.
આ આ રેખાબેન છે અમારા, જો
આ રહી, જો રહી.
આ રે
નાનપણના.
એમ તો કઈ શેડારા નથી, હારા છે.
અહીંયા જ છે.
અરે તઈ ચેડારી જોતી બાપા.
આ રે આ જો, આ જો, એમાં જો ભાભી,
મોઢું ધોઈ
છે ને.
આ આ જો હું સુધી
આમ રાખો.
રોજ એક ફોટો માર લેજે મારો ને માસીનો.
ક્યાં મને બતાવી દે એમાં.
આ રહી જો છે ને આમાં.
જા અહીંયા. હા.
આ છો ને.
આ તાર મમ્મી, અમારે રેખાબેન જોવો.
મમ્મી, આ છેલ્લે ઊભી ને પાસે જ જઈએ અમે.
ઈ છે ને, આ છો ને.
હા, મને હાવ નજીક થઈ જાવ ને મારા
જો આ રેખાબેન છે, પણ ફ્લેશ લાઇટ આવે ને હરખું દેખાતું નથી. જોરી આ રેખાબેન છે, રેખાબેન પેલા ને અટાણે અટાણે રેખાબેન જેવી એની છોકરી ને અટાણે કેવા આમાં હતા. જો દિશા, તું તાર મમ્મી જેવી નથી હો, તું તાર પપ્પા જેવી થઈ લાગે. રેખાબેન તો જો
અમે નહીં હોય ને એટલે મારું
તમારો કરંદેર દીકરા
પણ મારે હરખું જોયું એ
આમાં ક્યાં છે?
વતાય ને આમાં હોય તો.
હરખું ક્યાંક હારો ફોટો આવે.
હા કે અમે તો હું એવો હતો.
આ માસી દિશા, આ માસી છે.
તમે ક્યાંય નથી, તમ તમારા નાનપણનો ફોટો જોવો છે મારે.
અમને અમે હરખું કે અમને યાદ નથી.
આ રેખબેન, આ રેખબેન છે કોણ છે?
હાલો તો હવે અહીંયા છે ને ઠંડો પવન બહુ આવે છે ને, તો આપણે મેળીમાંથી છે ને ઠંડો પવન ખાઈ આવીએ, કારણ કે અમારા રુદુન પપ્પા આવ્યા છે ને તો હું વાહ લગાવી ગઈ. જો મેળીમાં પવન તો જો એવો મસ્તનો આવે છે, ઠંડો ઠંડો, ત્યાં સુઈ જાય.
પૂછે તો
ને અહીંયા ખાટલાની કાંઈ જરૂર નથી, આપણે વયું જવાનું છે, નકર તો હું તો સુઈ જાઉં. ખાટલાની કાંઈ જરૂર નથી, એમનો એટલો પવન આવે નીચે બેસી જાય. જો અટાણે મારો અવાજ તો આવતોય નહીં હોય, કદાચ પવનનો જ આવતો છે. જો કેવડી મોટી મેળી છે, અને તો પડી ન જાતા હો, આવ કાંઠે બેઠા મેળી ઉપર આવે ને. જો માં બધા આલ્બમ જોઈશે હજી,
બહુ બોલાવે.
પેલાના ફોટા જોઈને મજા આવે. હાલો હવે છે ને આલ્બમ જોઈ લઈ, પછી બધા હવે નીકળી. મારું તો હુઈ ગયો છે, કારણ કે અટાણે અગિયાર વાગી ગયા છે. હવે અડધી કલાકનો રસ્તો થાય, અડધી કલાક ન થાય, નીકળી જાય ઘરે જઈને જે પથારી કરીશું ને પછી હગે વગે રુદુ પાછો થઈ જાય. હગે વગે થાય તો પછી બાર તો વાગી જ જાય તો, કારણ કે પાછું રુદુને ખુવરાવવું તો વાર લાગે ને, એવું બધું છે. અને અમારા હગા માસીજી છે ને એનો છોકરો એનો વહુ છે, એટલે બાજુ બાજુમાં જ છે. એટલે અમે કીધું ના કહેતા હતા કે આવો આવો આવો, તો મેં કીધું આજ રેખાબેન આવે તો આજ જઈ આવીએ. એટલે એને એમ થઈ ગઈ કે આવી ગયા, કારણ કે એ અમારા ઘરે કેટલી વાર આવી ગયા, જઈ આવી કે તમે આવતા રહો, ફોન બહુ કરે કે આવો આવો એમ. તો હવે આજનો દિવસ આપણે કંઈક આવો ગયો, અને હવે છે ને આ વિડીયોને આઈને અહીંયા એન્ડ કરી દઉં, કારણ કે ઘરે જઈને તો છે ને સીધા થાકી ગયા ને હવે હુઈ જ જવું છે. અને આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો પસંદ આવે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળશું હવે કાલે મસ્ત મજાના બ્લોગ સાથે. તો આવજો, ગુડ નાઇટ, જય માતાજી.